હલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? આજે નવો બ્લોક હું ઉતારું છું. હા, હું તમને બ્લોકમાં માલણ નદી છે, માલણ નદી હું તમને દેખાડું છું જોવા વિડીયોમાં. મહુવાની માલણ નદી તરીકે ઓળખાય છે. અહીંયા ચેક ડેમ છે, જુઓ વિડીયોમાં આ ચેક ડેમ છે. ઉપર ડેમ આવેલો છે, માલણ ડેમ, અને આ એની નદી છે, માલણ નદી. જો આગળ હું તમને વિડીયોમાં દેખાડું. નવા હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરીએ. જુઓ કેટલું સરસ પાણી છે. આ નદીનો પટ છે મિત્રો, નદીનો નજારો. મિત્રો, હું આ નદીના કાંઠે વિડીયો શૂટ કરું છું. જુઓ નદી.